નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને અત્યારે વરસાદી વાતાવરણ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં જોવા મળી રહ્યું છે અને ખાંભાના ડેડાણમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. સ્ક્રીનમાં તમે દ્રશ્યો જોઈ શકો છો, જોરદાર મુસળધાર બેટિંગ કરી રહ્યા છે મેઘરાજા. તો સાથે સાથે આજે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના ભાગોમાં જે પ્રમાણે આપણે આગાહીમાં જણાવ્યું હતું તે પ્રમાણે વાતાવરણમાં ફેરફાર થયો છે. અનેક વિસ્તારમાં વરસાદના સમાચાર પણ સામે આવી રહ્યા છે. વિસાવદરના અમુક ગ્રામ્ય વિસ્તારોમાં વાવણી લાયક વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો આમ જોવા જઈએ તો જુનાગઢ જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લાના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિ વધી છે. અનેક વિસ્તારોમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિમાં આજે વધારો થયો છે. અનેક વિસ્તારો એવા છે જ્યાં વાવણી લાયક વરસાદના સમાચાર અમુક છૂટક છૂટક વિસ્તારમાંથી સામે આવી રહ્યા છે, જેમાં અમરેલી, ભાવનગર આજુબાજુના અમુક વિસ્તારોમાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે સ્ક્રીનમાં અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ખાંભાના ડેડાણ પંથકના છે, જ્યાં પણ મુસળધાર બેટિંગ કરી રહ્યા છે મેઘરાજા. તો સુકનવંતી મેઘસવારી રાજ્યના અનેક વિસ્તારોમાં આગામી દિવસોમાં ફરી વળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.